કોંગ્રેસના કાઉન્સિલર બાળુભાઈ સુર્વે દ્વારા વિસ્તારના પ્રશ્નોના મુદ્દે સભામાં રજૂઆત. આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર બાળુભાઈ સુર્વે દ્વારા પોતાના મત વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત કરી આ પ્રશ્નો ઉકેલવા ત્વરિત પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમણે રજૂઆત કરી હતી કે વડોદરા શહેરમાં આવેલી ત્રણ નામી સ્કૂલો પાસેથી વર્ષોથી પાલિકાએ ભાડા પેટે લેવાના થતા સો કરોડ જેટલી માતબર રકમ પાલિકા દ્વારા કેમ વસૂલવામાં આવતી નથી? આ સાથે તેમના મત વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિર પાસેનું તળાવ જ્યાં ડ્રેનેજના પાણી મિક્સ થતા હોવાથી આસપાસની સોસાયટીઓમાં ભારે દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ બારેમાસ રહે છે. ખ્રિસ્તી વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને મંદિરમાં હજારો લોકો આવતા જતા હોય છે, ત્યારે આ સમસ્યા પણ દૂર કેમ કરવામાં આવતી નથી તેવા સવાલો ઊભા કર્યા હતા. આ સાથે લાલબાગ તળાવથી વિશ્વામિત્રી નદી સુધી પાઇપ નાખી વરસાદી પાણીનો નિકાલ કરવાના કામને શરૂ કર્યા બાદ અધૂરી મૂકી દેવામાં આવી છે. આ કામ ક્યારે પૂર્ણ થશે તે બાબતે પણ તેઓએ સવાલ પૂછ્યા હતા.
આટલી બધી કામગીરી બાકી હોય, પચાસ ટકા પૈસા લઈ જતો હોય, કામ બંધ કરી દીધું છે સાહેબ, કામ ચાલુ હોય, શરૂ હોય. મને બજેટની સભાની અગાઉ જે સભા થયેલી એમાં મને અહીંથી કહેવામાં આવેલું,
Point of information. માન્ય મેયરશ્રી, એસી મીટર જેટલું કામ બાકી છે, પાંચ કેટપીટ બનાવવાની બાકી છે. આ કોન્ટ્રાક્ટર આવતો નતો એટલે અધિકારીને એના માટે બ્લેક લિસ્ટ કરવા માટેની પણ રજૂઆત કરી છે, ફાઇલ પણ રેડી છે. એક બે આજકાલ સુધીમાં કમિશનર સાહેબ પાસે પણ આ ફાઇલ જશે અને કેટલી બધી લગભગ અસંખ્ય નોટિસો પણ અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટર.
પૈસા ગયેલા છે, પૈસા આપેલા છે, તો આ કામ વહેલી તકે થાય એવી સૂચના આપી છે. તો સાહેબ અહીંથી ગયા પછી આપશો કે અહીંથી આપી આ કામની?
મેં તો નહીં જ અંદર.
મેયરશ્રી, મેયરશ્રી, ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા પર આપણે ભારતીય જનતા પાર્ટી બેઠી છે.
અમારા વિસ્તારમાં પંદર વર્ષ ચૌદ ચૌદ વર્ષથી મેં રજૂઆત કરતો આવ્યો છું કે આપણે વડોદરા શહેરમાં કોઈ ડ્રેનેજ લાઈન નાખવું હોય તો કરોડો રૂપિયા બજેટમાં લેતા હોય, વરસાદી ગટર કરવા માટે કામ લેતા હોય. વડોદરા શહેરમાં જ્યારે વેરો લેવાની વાત હોય, કોઈનો દસ હજાર વેરો બાકી હોય તો લોકો ઘરે જઈને નોટિસ લગાવે છે, એનું પેપરમાં નામ આપવામાં આવે છે, એનું કેટલું બધું એ કરતા હોય છે. તો જ્યારે આ ત્રણ સ્કૂલો છે, મોટા મોટા લોકોની સો સો કરોડ રૂપિયા, સો કરોડથી ઉપર આપણું ભાડું, આપણી સ્કૂલો, આપણી જગ્યા ને આપણે એમને કોઈ જાતની નોટિસ ના આપવામાં આવે, એની વસૂલાત ના કરવામાં આવે, કોઈ કાગળ ના લખે, કોઈ અધિકારી એમને પૈસા લેવા ના જાય અને દસ હજાર માટે લોકોના ઘરે જતા હોય. એટલે આજે એ રજૂઆત કરી કે સો કરોડ એટલે વડોદરા શહેરમાં ખૂબ મોટો વિકાસ થાય, વિકાસના કામમાં ઉપયોગી થાય એવા પૈસા આપણા હકના છે, એ લેવા જોઈએ અને નહીં કે દસ હજારવાળાને હેરાન કરવા જવાનું હોય. વેરો લેવાનો જ હોય બધાનો, પણ આપણી આટલી મોટી રકમ કામમાં લાગે એટલે એ લેવાની હોય. સાથે સાથે બીજું, જે વર્ષોથી ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા પર બેઠા પછી જે ગટરનું પાણી તલાવમાં તમે જોઈ શકો, કાશી વિશ્વનાથ તલાવમાં મંદિરની બાજુમાં કેટલા લોકો મંદિરમાં દર્શન કરવા આવતા હોય, અઢી ત્રણ ત્રણથી ચાર હજાર પરિવારો પરિવારો આજુબાજુ રહેતા હોય ને એટલી દુર્ગંધ મારે, લોકો ઘર ઘર બીમાર પડી જાય, મચ્છરોનો ઉપદ્રવ થઈ જાય. અને તો પણ ત્રીસ ત્રીસ વર્ષથી કરોડો, છ હજાર કરોડનું બજેટ, એવું કહેવામાં આવે છે કે છ હજાર કરોડનું બજેટ અને ડ્રેનેજનું કનેક્શન વરસાદીમાંથી તમે બંધ ના કરી શકો એટલે કેટલી શરમજનક બાબત કહેવાય. એટલે એ બાબત રજૂઆત કરી. સાથે એક જે વરસાદી કાસનું કામ છે, અમારા વિસ્તારમાં રાસ્તમ સોસાયટી હોય, આખા નવાપુરા વિસ્તાર, આખા વોર્ડ નંબર તેરમાં જે લોકોના ઘરોમાં દરેક ચોમા વરસાદ વખત લોકોના ઘરોમાં પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય, પાણી ભરાઈ જાય, ગટરનું પાણી ઘરમાં આવે. એના લીધે કામ મંજૂર કરવામાં આવ્યું કે લાલબાગ તલાવથી વિશ્વામિત્રી નદી સુધી બારસોના ભૂંગળા, મોટા ભૂંગળા નાખવાના, એક કામગીરી કરવાની. એક કામગીરી કરવામાં આવી ત્રણ કરોડ રૂપિયામાં, બીજી આગળ એક બીજી ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાની કામગીરી ચાલુ છે. એ કામગીરી અધૂરી કામગીરી કરી છે અને અડધી કામમાં પણ જે બારસોના મોટા ભૂંગળા હોય એમાં નેવું ટકા માટી અને સ્લજ એનાથી ભરાઈ ગયા છે, કોઈ જાતનું વર્ક કરવામાં ના આવે. એટલે આપણા આટલા છ છ સાત સાત કરોડ રૂપિયા પાણીમાં ગયા એવું દેખાઈ આવે છે ને એ ઇજારદારને એ ઇજારદારને અધિકારીઓ એક જાતની નોટિસ ના આપે, એને કશું દંડ ના કરે અને સાત સાત કરોડ રૂપિયા આપણા આટલો ખર્ચો કર્યા પછી એ પૈસા તો લઈ લીધા છે તો પણ એને કોઈ એક્શન ના લેવામાં આવે ને કામગીરી અધૂરી મૂકીને ભાગી ગયો છે, જતો રહ્યો છે, તો પણ એને એટલે કેટલા છાવરે છે. તો સમજો, ગયા વખત રાજમહાલમાંથી વરસાદી કાસનો પાણીનો નિકાલ થોડો થતો હતો, તો પણ અમારા વિસ્તારમાં વોર્ડમાં ત્રણ વખત લોકોના ઘરોમાં પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ પાણી ભરાઈ ગયેલું. પણ આ વખત એ આગળ રાજમહાલવાળાએ કાસ બંધ કરી દીધી છે. જ્યારે આ કાસનું જે અધૂરું કામ છે એ પૂર્ણ નહીં કરવામાં આવે તો આખો માળ ડૂબી જશે, બાર બાર ફૂટ સુધી પાણી ભરાશે, આ ધ્યાન રાખો. એટલે અમે એવી માગણી છે, જે અધૂરું કામ છે, જે માટી ભરાઈ છે એ સફાઈ કરીને વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી.